જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome back to our channel Gujarati Parampara. આજે આપણે વાત કરીશું શરદ પૂર્ણિમાનું મહત્વ અને શરદ પૂર્ણિમાના દિવસે દૂધ પૌવા કેમ ખાવામાં આવે છે. વર્ષની છ ઋતુઓમાં નિયતા સૌંદર્યની શરદ ઋતુ સર્વશ્રેષ્ઠ ગણાય છે. શરદ પૂર્ણિમાની શીતળ ચંદનની મધભરી રાતે શ્રી કૃષ્ણ વૃંદાવનમાં યમુના તટે વાંસળી વગાડે છે અને શ્રી કૃષ્ણ અને ગોપીઓ રાસલીલા રમાય છે. આજે પણ શરદ પૂર્ણિમાની રાત્રે સોળે શણગાર સજીને ચંદ્રમાંથી પથરાયેલી ધરતી ઉપર રાસ ગરબાની રમઝટ બોલાવાય છે. નવરાત્રિ જેવા પ્રકાશ પર્વની પૂર્ણાહુતિ વાસ્તવમાં શરદ પૂર્ણિમાએ થાય છે. જે વ્યક્તિ શરદ પૂર્ણિમાની શીતલતા અને પ્રશંસા પામે છે તેનું જીવન સાર્થક ગણાય છે. શરદ પૂર્ણિમાના ચંદ્રોના કિરણોના કારણે અદ્ભુત પ્રભાવ પડે છે. શરદ પૂર્ણિમાની રાતે મધરાત સુધી ચાંદીમાં મૂકેલા દૂધ પૌવા ચંદ્રના તેજના કિરણોને કારણે પૌષ્ટિક અને સ્વાસ્થ્યવર્ધક બની જાય છે. નવું અનાજ પાક્યું હોય તેના પૌવા તૈયાર કરાય છે. ડાકોર, શ્રીનાથ દ્વારા વગેરે તિથિઓએ શરદ પૂર્ણિમાએ મુકોત્સવ થાય છે. ઠાકોરજીને દૂધ પૌવા ભોગ ધરાવાય છે. આના આધારે કહી શકાય કે શ્રી કૃષ્ણ કાળથી જ દૂધ પૌવા ખાવાની અને ભોગ ધરાવવાની પ્રથા શરૂ થઈ છે. ચાલો જાણીએ કે શરદ પૂર્ણિમાએ ચંદ્ર દર્શનનું મહત્વ શા માટે છે. કલાઘર ચંદ્રમા શરદ પૂર્ણિમાની રાતે સોળે કલાએ ખીલીને પૃથ્વીના પટ ઉપર તેમની શીતલતા ફેરવે છે. ચંદ્રની ચાંદનીમાં સ્નાન કરી પ્રકૃતિ હસી રહે છે. જળાશયોમાં કુમુદ જેવા પુષ્પો ખીલી ઉઠે છે. ચંદ્રના કિરણોને એવો પ્રભાવ છે. ચંદ્રના કિરણો ચાંદની દ્વારા જાદુઈ અસર થાય છે. ચંદ્રમા તો અમૃત આપનાર છે, તેથી જ તેને સુધાર્યું કે સુધાધાર કહેવામાં આવે છે. ચંદ્રનું આ મહત્વ છે કે ચંદ્રના કિરણોની રોશનીથી દ્રષ્ટિનું તેજ વધે છે. શરદ પૂર્ણિમાની રાતે સોયમાં 100 વાર દોરો પૂરવી તો અંધાપો ન આવે એવી માન્યતા છે. ચંદ્રના કિરણો તો શરીરનું મહેનતુ બનાવી દે છે. ચાલો જાણીએ આયુર્વેદની દ્રષ્ટિએ શરદ પૂર્ણિમાનું મહત્વ. શરદ પૂર્ણિમાના પૂર્ણ ચંદ્રના કિરણોના સેવનથી શરીરની અનેક વ્યાધિઓ આ દિવસે ચંદ્ર પૃથ્વીની ખૂબ જ નજીક આવે છે, તેથી જળ ચેતનાના એના કિરણોનો પ્રભાવ ખૂબ જ વધી જાય છે. શરદ પૂર્ણિમાની ચાંદનીના સિંચન વનસ્પતિમાં આયુર્વેદિક ઔષધિ ગુણો પ્રગટાવે છે. ચંદ્ર ઔષધિની સ્વામીઓ ગણાય છે. શ્રી કૃષ્ણ પણ ગીત ગાતા કહે છે, હું ચંદ્ર બનીને બધી વનસ્પતિને ઓસ જેવી ગુણકારી બનાવી દઈશ. વૈદ્યરાજે પણ શરદ પૂર્ણિમાની ચાંદનીમાં આખી રાત ઔષધિઓ મૂકીને તેને પરિપક્વ બનાવે છે. ચાંદનીના પાનથી ઔષધિઓ સજીવ બની જાય છે. ચંદ્રની 16 કળાઓ એટલે ચંદ્રના 16 પ્રકાશના કિરણો અને તેની ઔષધિઓ શક્તિઓ.
શરદ પૂર્ણિમા એ કોજાગરી વ્રત કરાય છે. આ વ્રતમાં ઉપવાસ કરી રાતે લક્ષ્મી પૂજન કરી જાગરણ કરાય છે. મધરા રાતે શરદ પૂર્ણિમાને સૌંદર્યની દેવી લક્ષ્મી વિહાર કરવા નીકળી જાય છે અને બોલતી જાય છે, કોણ જાગે છે? જે જાગતા હશે તેને ધન મળશે. જાગીને ચંદ્રમાનું અમૃતનું પાન કરવું. એવો સંદેશો આમાંથી મળે છે કે લક્ષ્મી એટલે ચંદ્રની શોભા, કુદરતની શોભા, ચાંદનીના સેવનમાંથી મળતો આનંદ જે કોઈ ધન સંપત્તિ ન આપી શકે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.